ખાસ કરીને છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈએ તો હવે ગુજરાતી ફિલ્મો ખૂબ સારી બની રહી છે, ખૂબ વેબ સિરીઝ પણ સારી આવી રહી છે. કેવી રીતે જુઓ છો ગુજરાતી જે ફિલ્મનું ભવિષ્ય અને ખાસ દરેકને ગુજરાતી હોવાનો ગર્વ હોવો જોઈએ? આ તો સમગ્ર દેશમાં દિવાળી ઉજવાય છે, પરંતુ ગુજરાતમાં પણ ગુજરાતી ફિલ્મોનું જે રીતે મહત્વ વધી રહ્યું છે, કેવી રીતે જુઓ છો આને?
અ, બહુ સારી વાત છે, કારણ કે આપણી ભાષા છે અને આપણી ભાષામાં જ્યારે ફિલ્મ બનતી હોય ત્યારે અ, ઘણા બધા એવા ન્યુઆન્સીસ છે કે જે આપણી ભાષામાં આપણે જ સમજી શકીએ છીએ. કે ધારો કે જેમ કે અ, એમ લઈ લો કે આપણે આપણું જે ફિલ્મ જે છે લાલો શ્રી કૃષ્ણ સદા સહાયતે, તો હવે અ, ઘણા એવું ધારતા હતા કે અરે આ તો ઓ my God જેવું છે, પણ એવું બિલકુલ ના નીકળ્યું, કારણ કે અ, જુનાગઢમાં આખી ફિલ્મ શૂટ થઈ છે. તો હવે જ્યારે કૃષ્ણ ભગવાન આવે છે અ, જુનાગઢની ધરતી પર, તો એ ખુદ પણ ગુજરાતી બોલે છે, કાઠિયાવાડી બોલે છે. તો એક કહેવાય ને કે કાઠિયાવાડી કાનુડો કેવો કેવો હોય, એનું એક અ, અમે સરસ મજાનું અ, વિચાર કરીને આવ્યા હતા આ ફિલ્મ સાથે. અને પછી આપણી જ તે સોરઠ અને કાઠિયાવાડની ધીંગીધરા બતાવી. પછી જ્યારે અ, આપણને એ પણ નથી આઈડિયા કે અ, ભગવાન શ્રી કૃષ્ણનું કેટલું બધું અ, જે જર્ની જે છે એ ગુજરાત સાઈડ રહી છે. ભાલકા તીર્થ છે કે પછી માધવપુર છે કે પછી એટલે અલગ અલગ જગ્યાઓ છે, રાઈટ, જ્યાં શ્રી કૃષ્ણ નીકળ્યા છે, જ્યાંથી પસાર થયા છે, દ્વારિકા છે. અ, અને એ બધું પાછું હિન્દીમાં નથી, એ આપણે ત્યાં જ છે, એ આપણા ગુજરાતમાં છે, રાઈટ? તો જ્યારે એવું બધું હોય અને ભગવાન ખુદ સ્વયં જો આ ગુજરાતની ધરતી પર આવ્યા હોય, તો આપણી ફિલ્મ પણ ભાષા પણ ગુજરાતીમાં જ હોય અને અ, એ બધું ભ- અ, ભ્રમણ જે કરી રહ્યા છે ગુજરાત ભ્રમણ, તો એ પણ આપણી ગુજરાતી ફિલ્મમાં જ તમને જોવા મળી શકે, પછી ઓ my ગોડમાં ના મળે.